ધરતીમાને નવપલ્લવિત કરવા માટે એક વૃક્ષ વાવી માં નું ઋણ અદા કરવાની કસમ લેવાનો અનુરોધ કરતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ. એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વઘઈ રેલવે સ્ટેશન ખાતે દસ લાખ વૃક્ષો વાવવાનો નિર્ધાર વચ્ચે બસો એકવીસ વૃક્ષોનું કરાયું વાવેતર. એક પેડ માં કે નામ કાર્યક્રમનો વઘઈ રેલવે સ્ટેશનથી સમગ્ર ડાંગ જિલ્લામાં પ્રારંભ કરાવતા શ્રી વિજયભાઈ પટેલે યુવા મંડળો, સિનિયર સિટીઝન્સ, મહિલા મંડળો, વેપારી મહાજનો, જુદા જુદા એસોસિએશન્સ, વિદ્યાર્થી ગ્રુપ સહિત દરેકે દરેક સમાજ અને તેના સભ્યો તથા નાગરિકો જ્યાં જગ્યા મળે ત્યાં કમસે કમ એક એક વૃક્ષનું વાવેતર કરે તેવી અપીલ કરતા શ્રી પટેલે પડતર જગ્યાઓ, સાર્વજનિક સ્થળ ઉપર વૃક્ષો વાવી આખા નગરની રોનક બદલવાનું આહવાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કાળઝાળ ગરમીથી ત્રસ્ત થયેલ પ્રજાજનો વૃક્ષ, વરસાદ અને ઓક્સિજનની કિંમત ગત ઉનાળા અને તે પહેલાં કોરોના કાળમાં સમજી ચૂક્યા છે, ત્યારે જીવનમાં વૃક્ષોનું મહત્વ સ્વીકારી જન્મદિવસ, મેરેજ એનિવર્સરી જેવા શુભ પ્રસંગોને યાદગાર બનાવતા વૃક્ષો વાવવાની પરંપરા શરૂ કરે તે અતિ આવશ્યક છે. વન વિભાગ સહિત મનરેગા જેવા કાર્યક્રમોને સાંકળી વૃક્ષ જતન અને સંવર્ધન કરવાનું આહવાન કરતા શ્રી પટેલે વઘઈ રેલવે સ્ટેશને આવતી જતી હેરિટેજ ટ્રેનના પર્યટકોને સ્થાનિક સાઇટ સીઇંગ માટે વાહન વ્યવસ્થા જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવાની અપીલ કરતા અહીં રહેલ તકને ઝડપી સૌને સહિયારા પ્રયાસો સાથે વિકાસ સાધવાનું આહવાન કર્યું. પ્રકૃતિ અને વનરાજીથી લથબથ ડાંગ જિલ્લાની લીલીછમ વનરાજીએ વર્ષાના આગમન સાથે સમગ્ર પ્રકૃતિ અને સંસ્કૃતિને ફરીથી જીવંત કરી છે, ત્યારે પ્રજાજનોએ પણ હંમેશા અહીંનું વન સતત વધતું રહે અને અહીંથી પ્રકૃતિ અને સંસ્કૃતિ સતત ધબકતી રહે તેવા પ્રયાસોની દક્ષિણ ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી રવિ પ્રસાદે હિમાયત કરી હતી. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુળે, Gramin Today News, Dang.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.